સુરતના એક મહિલા પાટીદાર પીએસઆઈ પોલીસ અધિકારીએ એની ફરજ દરમિયાન જે એમને સામે અભ્યાસ આવ્યો એ એને એક સમાજના પ્રસંગમાં સમાજની સામે મૂક્યો. એમને કહ્યું કે અમે જ્યારે અમારી ફરજ દરમિયાન જ્યારે અમે આ નશાખોરી કરતા યુવકોને અમે પકડતા હોઈએ છીએ, એમાં 15એ 10 પાટીદાર સમાજના યુવકો હોય છે અને સાયબર ક્રાઇમના જે ગુના બને છે એમાં 50% જેટલા ગુનાના આરોપીઓ એ પટેલ સમાજના હોય છે. ઉપરાંત એને પટેલ સમાજને એક બે વાત વધારે એ પણ કીધી કે પૈસા છે તો સારી જગ્યાએ વાપરો ને, આ નશામાં શું કામ વાપરો છો? એને એ પણ કીધું કે પટેલ સમાજની જે શાખ હતી એ આજે કંઈ ને કંઈ ભૂસાઈ રહી છે. એમને એ પણ કીધું કે પટેલ સમાજ એક ભદ્ર કોમ છે અને સમાજે આવા ગુના કરનારા યુવકોના માવતર તરીકે અમારી સામે હાથ ન જોડવા જોઈએ. એ યુવકોને અને એના મા બાપને અને સમાજને આ એનો વાસ્તવિકતાનો ફરજ દરમિયાનનો અરીસો મૂક્યો છે. આ એક ગંભીર બાબત છે. એક સમાજના એક પ્રહરી તરીકે, ખાસ કરીને જે જાહેર જીવનમાં છે, જે સમાજનું નેતૃત્વ કરે છે, સમાજ ઉત્થાનની જે લોકો પ્રવૃત્તિ કરે છે, એની દ્રષ્ટિએ આ ખૂબ અગત્યનો અને ગંભીર મુદ્દો છે. સમાજ સામે ગમે એટલું શસ્ત્ર સરંજામ, સુવિધા, શાળાઓ, હોસ્પિટલો, અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરતી તમામ મિશનરી હશે, પરંતુ જે સમાજનો યુવાન કે મહિલા એ વ્યસની હશે, જે આવા ગુનાખોરીના રસ્તે હશે, તો એ સમાજ એની કોઈ પણ સવલત વાપરી શકતો નથી કે યુવાનો વાપરી શકતા નથી. સંઘર્ષનો રસ્તો એક પાટીદાર સમાજ સાથે વણાયેલો રસ્તો છે. સમાજ ક્યારેય ટૂંકો રસ્તો નથી કરતો, પરંતુ હમણાં હમણાં ઘણા વર્ષોથી આપણને આ સમાચાર છાપાઓમાં અને ટીવીની સ્ક્રીન ઉપર જોવા મળે છે. એક પાટીદારના દીકરા તરીકે અમે પણ આ ગંભીર પરિસ્થિતિની સહજ રીતે સ્વીકારી શકતા નથી. મેં એક વર્ષ પહેલાં પાટીદાર સમાજના વરિષ્ઠ આગેવાનોની સામે એક વાત સહજ રીતે મૂકી હતી. આવી જ એક વાત કે જે નકલી પીએસઆઈ, નકલી ઈડી, સીએમઓ કચેરીની અંદર નકલી ઓફિસર, પીએમઓ કચેરી સુધી પણ નકલી ઓફિસર, ડુપ્લિકેટ ઘી બનાવે, ડુપ્લિકેટ કરન્સી બનાવે, આવા અનેક કિસ્સાઓમાં, ગુનાઓમાં પણ પાટીદાર સમાજના યુવકોના નામ આવેલા છે. આ સમયે પણ સમાજને ધ્યાન દોરવાનો મેં મારો સાત્વિક પ્રયત્ન કર્યો હતો.
સમાજની વાત, ઘરની વાત ઘરમાં રાખવી જોઈએ એ વાતની સમજ આપણી સભાનતા પણ છે, પરંતુ સત્ય એ છે એ ઘરમાં રાખો કે બહાર રાખો, વિકાસની જો ભૂખ આપણી હોય તો સત્ય ઉપર પહેલાં આપણે ઓપીડી કરવું પડશે કે આપણે ક્યાં ભૂલ કરીએ, ક્યાં રસ્તા આપણા ખોટા છે. બીજી બાબત, જ્યાં સુધી સમાજને લાગુ પડે છે ત્યાં સુધી આ વાત બરાબર છે, પરંતુ આમની પાછળ આ જે અંજામ સમાજ, ભદ્ર સમાજનો એક આવી રહ્યો છે, એની પાછળ જવાબદાર કારણો પણ શોધવા પડશે. એનું પ્રમુખ કારણ એ છે કે રાજ્યની 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર કામ કરે છે. ડ્રગ્સ, દારૂ કે કોઈ પણ નશાની ચીજવસ્તુ અહીંયા આગળ પ્રતિબંધિત છે. તો આ 15 10 છોકરાઓ જે વ્યસની બન્યા છે, જે તમારી સામે આવે છે, સરકારના દફતરે નોંધાય છે, એ ડ્રગ્સ, એ નશો, એ કરવાની સામગ્રી ક્યાંથી આવી? પ્રોહિબિટેડ છે. ગુજરાતની અંદર આ નશાખોરીનું સામગ્રીનું સામ્રાજ્ય કયા શાસનમાં બની રહ્યું છે? ગામડે ગામડે દારૂ વેચાય છે. દર એક વર્ષે લઠ્ઠાકાંડ એવો મોટો સર્જાય છે, 50, 100, 25, 150 લોકો મરે છે. આ તમામ બાબત પાછળ મુખ્ય કારણ જો જવાબદાર હોય તો રાજ્યની અંદર બેકારીનો રાફડો ફાટ્યો છે. બેકારી તમને અરાજકતા લઈ જાય, બેકારી આર્થિક સમસ્યાઓ સર્જે, બેકારી ગુનાહિત વાતાવરણ સર્જે અને બેકારી આપણા રાજ્યની અંદર અફડાતફડી પણ કરાવે. સમાજના શ્રેષ્ઠીઓ માટે પણ આ કિસ્સો લાલ બત્તી બરાબર છે અને વર્તમાન સરકાર માટે પણ આ કિસ્સો લાલ બત્તી બરાબર છે. અને વિપક્ષમાં બેઠા છીએ ત્યારે અમે સતત ને સતત આ બાબત સમાજમાં હોઈએ ત્યારે સમાજના લોકોની સામે અને રાજનીતિના પરિપ્રેક્ષમાં હોઈએ ત્યારે વિપક્ષ તરીકે અમે સરકારને આ ધ્યાન ઉપર મૂકીએ છીએ. પરંતુ આપણા સૌનું દુર્ભાગ્ય છે કે સરકારને નશાખોરી બુટલેગરો સાથે આ એક પ્રકારનો નાતો બંધાયેલો છે અને એના કારણે આ જ્યાં સુધી નાતો નહીં તૂટે, સરકારનો બુટલેગર સાથે, પોલીસનો બુટલેગર સાથેનો નાતો એ એક અભિન્ન અંગ બની ગયું છે, આવકનું એક મોટું સાધન બની ગયું છે. એના કારણે ગુજરાતના આશાસ્પદ યુવાનો નશાખોરીના રવાડે ચડે છે. ભદ્ર સમાજ પાટીદાર સમાજ છે, મોટો સમાજ છે, બહોળો સમાજ છે, એનો અરીસો સીધો જનતાની સામે આવી ગયો, પણ નાના સમાજ પણ કોઈ બાકી નથી. હું ફરી ફરીને મોટા સમાજ તરીકે પાટીદાર સમાજ અન્ય સમાજને આદર્શોને એક વિકલ્પ પૂરો પાડનારો સમાજ છે અને એ સમાજને વ્યસનના ભરડામાં આવી જવાથી અન્ય સમાજ માટે કોઈ આદર્શનો વિકલ્પ કોઈ બચશે નહીં કાલે.
એટલે ગંભીર વિષય છે અમારા માટે, સત્તારૂઢ માટે કે સમાજ માટે. આમાંથી સૌ લોકોએ સાગમટે શિખામણ લેવાની જરૂર છે અને આ કોઈ પણ કિસ્સાની અંદર હળવાશથી લેવાને બદલે ઓપીડી કરી અને જે જગ્યાએથી જે પરિસ્થિતિ સર્જાય છે ત્યાં એને જડમૂળથી નાથી નાશવંત કરવાની કામગીરી સરકારે કરવી પડશે. હું ફરી ફરીને મારા સમાજના ભાઈ બહેનોને વિનંતી કરું છું કે આપણા માવતરોએ આપણને આ રસ્તો નથી શીખ્યો. આપણે જમીન સાથેના છીએ. એક દાણો વાવી અને 400 દાણા પેદા કરવાનો સંઘર્ષ આપણને વારસામાં મળેલો છે. આ સંઘર્ષને લઈ આપણે ઉજળા છીએ. આપણી પેઢીઓ સુધી આપણને જો કોઈએ આપણો મોભો, આપણો સ્વમાન, આપણી પ્રતિષ્ઠા, આપણી પ્રમાણિકતા, આ બધું આપણને ઠસોઠસ ભર્યું હોય તો આપણા વારસાએ ભર્યું છે. અને એ વારસાએ આપણને ટૂંકો રસ્તો, વ્યસનનો રસ્તો કે નકલી આવું નથી આપ્યું. 40-50 વર્ષ પહેલાં મારા માવતરે છાપામાં, સમાચાર પત્રોમાં કોઈ નકલી કરન્સી બનાવતો પટેલ કે કોઈ નકલી એ ઘી વેચતો પટેલ કે કોઈ ડુપ્લિકેટ અધિકારી બનતો પટેલ એવા સમાચાર નથી સાંભળ્યા. 40 વર્ષ પછી હું ટીવીની સ્ક્રીન ઉપર સાંભળું છું. મેં એવી કઈ ભૂલ કરી નાખી કે મારા સમાજના સંતાનો આવી પ્રવૃત્તિમાં જોડાણા? મારી સરકારે કઈ પ્રવૃત્તિ કરી નાખી, ભૂલ કરી નાખી કે સમાજના લોકો આવી પ્રવૃત્તિ? આ સામૂહિક પ્રશ્ન છે. કોઈ ઉપર આક્ષેપ કરી અને આમાંથી છટકવાની વાત નથી, પણ ચિંતાનો વિષય છે. જ્યાં જેને સમજવું હોય એ સમજી લે, પણ આ મુદ્દો છે એ ગંભીર છે. ગુજરાત ઉડતા પંજાબ અડધું બની ચૂક્યું છે. આ સરકાર પણ એની નોંધ લે. ખેદ વ્યક્ત કરતાની સાથે મારા સમાજમાં જે ઘટનાઓ ઘટી રહી છે એનું દુઃખ છે અને જે મહિલા પીએસઆઈ તરીકે જેમને પીડા અને વ્યક્ત કરી સમાજની સામે જે મૂકી એ એમની પણ વાત વાજબી છે. અને સૌ સમાજના શ્રેષ્ઠીઓએ આની અગ્રિમતા ધોરણે ગંભીરતાથી નોંધ લઈ અને આવા કિસ્સાઓ નશ્યત કરવા માટે આયોજન કરે એ એકમાત્ર વિકલ્પ છે એવું મને લાગે છે.